નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો વિષય છે કાવ્ય પઠન અને આસ્વાદ. કાવ્ય છે કૂંચી આપો બાઈજી અને કવિ છે વિનોદ જોશી. સર્વપ્રથમ હું કાવ્યનું પઠન કરીશ અને ત્યાર પછી એનો આસ્વાદ કરાવીશ. તો શરૂ કરીએ કાવ્ય પઠન. કૂંચી આપો બાઈજી, તમે કિયા પટારે મેલી મારા મૈયરની શરણાઈજી. કોઈ કંકુ થાપા ભૂંસી દઈ મને ભીંતેથી ઉતરાવો, કોઈ મીંઢળની મરજાદા લઈ મને પાંચીકડા પકડાવો. ખડકી ખોલો બાઈજી, તમે કિયા કટાણે પોંખી મારા કલરવની કઠણાઈજી. તમે ઘરચોડામાં ઘૂઘરિયાળી ઘરવખરી સંકેલી, તમે અણજાણ્યા ઉંબરીએથી મારી નદીઓ પાછી ઠેલી. માર્ગ મેલો બાઈજી, તમે કિયા કુહાડે વેડી મારા દાદાની વનરાઈજી. તો આ હતું કાવ્ય કૂંચી આપો બાઈજી, જેના કવિ હતા વિનોદ જોશી. ગુજરાતી ભાષાના ઉમદા ગીત કવિઓમાંના એક કવિ એટલે વિનોદ જોશી અને એમનું ખૂબ જ પ્રચલિત ગીત એટલે કૂંચી આપો બાઈજી. આ કાવ્યમાં બાઈજી શબ્દ તમે જોઈ શકો છો કે દરેક અંતરામાં બાઈજી શબ્દ એમ કવિએ વાપર્યો છે. બાઈજી શબ્દ સાસુ માટે વપરાયો છે, એટલે કે બાઈજીને સંબોધીને આખું કાવ્ય રચાયું છે. પણ આ સંબોધન કરનાર છે કોણ? તો એ છે એક નવપરિણીત સ્ત્રી. આ સ્ત્રીના લગ્નને હજુ વધુ સમય નથી થયો. શરણાઈના સૂર એના કાનમાં ગુંજી રહ્યા છે. અહીં શરણાઈ એટલે આ સ્ત્રીના પિયરના પ્રેમનું પ્રતીક, પિયરના લાડકોડનું પ્રતીક. સાસુમાએ આ શરણાઈ સાચવીને પટારામાં મૂકી દીધી છે. પોતાનો મીઠો ભૂતકાળ, પિયરનું સુખ અને આનંદ જેમાં કેદ થઈ ગયા છે, એ પટારાની ચાવી આ કાવ્ય નાયિકા સાસુમા પાસેથી માગે છે. એટલે આ સ્ત્રી એની સાસુને સંબોધીને, એટલે કે એની બાઈજીને સંબોધીને કાવ્યની પ્રથમ પંક્તિમાં જ કહે છે, કૂંચી આપો બાઈજી, તમે કિયા પટારે મેલી મારા મૈયરની શરણાઈજી. બીજી પંક્તિ, કોઈ કંકુ થાપા ભૂંસી દઈ મને ભીતેથી ઉતરાવો, કોઈ મીંઢળની મરજાદા લઈ મને પાંચીકડા પકડાવો. ભીંત પર નવી વહુના કંકુ થાપા કરેલા છે. કદાચ આપણે ત્યાં આવો રિવાજ પણ છે.
વહુના હાથ હવે બંધાઈ ગયા, એની ઈચ્છાઓ ભીંતના થાપામાં જાણે કે સમાઈ ગઈ. દિવાલે કરેલા કંકુ થાપામાં એનું અસ્તિત્વ જાણે કે કેદ થઈ ગયું. એટલે આ નાયિકા એમ કહે છે, કોઈ કંકુ થાપા ભૂસી દઈ મને ભીતેથી ઉતરાવો. અને બીજી પંક્તિમાં જે મરજાદ શબ્દ છે, મીંઢળની મરજાદ, એ પણ સમજવા જેવો છે. લગ્ન થાય ત્યારે મંડપ રોપણ વખતે કન્યાના હાથે મીંઢળ બંધાય છે. આ મીંઢળ અને લગ્નની મર્યાદા જાળવવાના ભાર તળે ક્યાંક પાંચિકા રમતું આ સ્ત્રીનું બાળપણ, એની મુગ્ધતા એ ખોવાઈ ગયા છે એવું આ સ્ત્રી અનુભવી રહી છે. અને એટલે જ આ મીંઢળની મર્યાદામાંથી એને મુક્ત થવું છે અને પછી એને પાંચિકાની રમત રમવી છે. પછીની પંક્તિમાં નાયિકા એની સાસુને કહે છે, ખડકી ખોલો બાઈજી, તમે કિયા કટાણે પોંખી મારા કલરવની કઠણાઈજી. આ પંક્તિ સમજાવું એ પહેલાં આ પંક્તિની અંદર વર્ણાનુપ્રાસ અલંકાર રહેલો છે, એટલે કે ક વર્ણ અહીં પુનરાવર્તન પામ્યો છે. જો કિયાનો ક, કટાણેનો ક, કલરવનો ક, કઠણાઈનો ક, આમ ક વર્ણ છે એ બેવડાયો છે, એ પુનરાવર્તન પામ્યો છે. માટે અહીંયા વર્ણાનુપ્રાસ કે વર્ણ સગાઈ અલંકારનો ઉપયોગ થયો છે, જે કાવ્યની સુંદરતામાં વધારો કરે છે. ખડકી ખોલો બાઈજી, તમે કિયા કટાણે પોંખી મારા કલરવની કઠણાઈજી. ખડકી, ખડકી એટલે ઘરનું પ્રવેશદ્વાર, સામાન્ય ડેલી જેવું. પરણીને નાયિકા જ્યારે સાસરે આવી હશે ત્યારે આ ખડકી પાસે જ એના પોંખણા થયા હશે. પરંતુ આ વહુ એની બાઈજીને પૂછે છે કે તમે અશુભ મુહૂર્તમાં કે ક સમયે તો મને પોંખી નથી ને? અરે તમે મારી કલરવની દુનિયાને પોંખી છે કે કઠણાઈને પોંખી છે? એટલે કે આવેલી વહુને સાસુએ એના રીત રિવાજ મુજબ જ પોંખી હશે, પણ આ સ્ત્રીને એવું લાગે છે કે એમાં એનો નિર્દોષ બાળપણાનો કલરવ નંદવાઈ ગયો છે, એટલે આ પોંખવાનું ટાણું કે પોંખવાનો સમય એને ક ટાણું લાગે છે. અને હવે જે ખડકીમાંથી આ વહુએ ગૃહ પ્રવેશ કર્યો હતો એ ખડકીમાંથી જ એ બહાર ચાલ્યા જવાની ઈચ્છા ધરાવે છે. પછીની પંક્તિ, તમે ઘરચોડામાં ઘૂઘરિયાળી ઘરવખરી સંકેલી, તમે અણજાણ્યા ઉંબરીએથી મારી નદીઓ પાછી ઠેલી. ઘરચોડું એ તો સૌભાગ્યવતી સ્ત્રીની ચૂંદડી છે. પરણતી વખતે કન્યાએ એ પહેરવાનું હોય છે. ઘરચોડાના લાલ લીલા રંગ, એમાં હાથી મોર પોપટની ડિઝાઇન, એની સોનેરી કોર, આ બધાનો અર્થ છે ઘરરૂપી વાડીને લીલીછમ રાખવી, કૌટુંબિક જવાબદારીઓ નિભાવવી અને એ રીતે ઘરચોળું ધારણ કરનારે સાસરીને પ્રતિષ્ઠા અપાવવી, એવો સૂચક અર્થ ઘરચોળાનો થાય છે. પરંતુ આ સ્ત્રીને તો અસંતોષ અને ફરિયાદ છે કે ઘરચોળાની જવાબદારીઓમાં મારા ઘૂઘરિયાળા તોફાન મસ્તી અને આખું જીવતર જાણે મારા સાસુએ બાંધી દીધું છે અને ખડખડ ખડખડ વહેતી મારી ઉર્મિઓ અને લાગણીરૂપી નદીને મારા સાસુએ ઉંબરેથી જ પાછી ઠેલી દીધી છે. પિયર સાથેનો મધુરો સંબંધ અને દાદાજીની હૂંફ, પ્રેમ, આ બધું જ બાઈજીએ સાસુપણાના અધિકારથી કુહાડીથી જાણે કે કાપી નાખ્યું છે. જો છેલ્લી બે પંક્તિમાં કવિ કહે છે, માર્ગ મેલો બાઈજી તમે કિયા કુહાડે વેડી મારા દાદાની વનરાયજી. મેં હમણાં જ તમને કહ્યું તેમ પિયર સાથેનો મધુરો સંબંધ અને દાદાજીની હૂંફ, પ્રેમ, આ બધું જ બાઈજીએ સાસુપણાના અધિકારથી કુહાડીથી જાણે કે કાપી નાખ્યું છે. જો સંયુક્ત કુટુંબમાં દીકરી પોતાની ઈચ્છા, અરમાન દાદા પાસે વ્યક્ત કરતી, દાદાને જ એ પેટ છૂટી વાત કહેતી. આપણે આ અનેક લોકગીતમાં આ વિષય છે ને વર્ણવાયો છે. અહીં પણ નાયિકા દાદાનો પ્રેમ, હૂંફ, વાત્સલ્ય આ બધું ઝંખે છે. એ તો બધું હવે છૂટી ગયું છે, એટલે હવે આ નાયિકા ઘરનો ઉમરો ઓળંગીને બહાર જવા ઈચ્છે છે અને મારો રસ્તો હવે મૂકી દ્યો એવી ચીમકી મર્યાદાવાળી ભાષામાં આપે છે અને કહે છે કે માર્ગ મેલો બાઈજી તમે કિયા કુહાડે વેડી મારા દાદાની વડવાઈજી. કાવ્યની શરૂઆતમાં આ સ્ત્રીનો જે અવાજ છે, જે ફરિયાદી સ્વર છે, એ જાણે કાવ્યનો અંત આવતા આવતા સુધીમાં ઊંચો થતો જાય છે. તેમણે પહેલાં કૂંચી માગી, પછી ખડકી ખોલાવી અને હવે રસ્તામાંથી આઘા રહેવાની ચીમકી પણ આપી દીધી. આમ પરિણીતાના નસીબમાં પોતાના વીતી ગયેલા સુખના દિવસો પાછા આવવાના નથી એવી એને ખબર છે અને એ બાબતે એ ખૂબ વ્યથિત છે, દુઃખી છે. કાવ્ય નાયિકાની આ વ્યથા, વેદના શબ્દે શબ્દે અને પંક્તિએ પંક્તિએ વ્યક્ત થઈ છે અને વધુ ઘેરી પણ બની છે. આમ જોઈએ તો આખા કાવ્યનું સૌંદર્ય મને બાઈજી શબ્દમાં દેખાય છે. એમાં પણ આ બાઈજી શબ્દમાં જે છેલ્લે જી લાગ્યું છે ને, જીનું માનવાચક લટકણિયું લાગેલું છે ને, એમાં સમાયેલું હોય એવું લાગે છે. આ નાની વાત પર મોટો ઝઘડો થઈ શકે અને કોઈ પણ આમ જોવા જઈએ તો કોઈ પણ બે વ્યક્તિ વચ્ચે ઝઘડો થાય અને એમાં આ તો સાસુ વહુ, એટલે અવાજ ઊંચો પણ થાય અને મર્યાદા પણ મુકાય અને શબ્દમાં તોછડાઈ પણ આવે, પરંતુ ના, આખા કાવ્યમાં જીકારો નાયિકાએ જાળવી રાખ્યો છે. બાઈજીમાં રહેલો જીકારો નાયિકાએ જાળવી રાખ્યો છે. એટલે કે ભલે ફરિયાદી સુરે એ બધી ફરિયાદો કરે છે, પણ એ માન ક્યાંય મૂકતી નથી. એના સાસુમાને બાઈજી એ માનવાચક શબ્દથી જ એનું સંબોધન રહ્યું છે આખા કાવ્યમાં. બીજું, અહીં કૂંચી, શરણાઈ, મીંઢળ, પાંચિકા, ખડકી, ઘરચોળું, ઉંબર, વડવાઈ આ બધા શબ્દો પ્રતિકાત્મક રૂપે પ્રયોજાયા છે. આમ જોઈએ તો આખી કવિતાનો વિષય ઝઘડો છે, કંકાસ છે, કલહ છે, પણ કલહનું કવિતામાં રૂપાંતર કવિ શ્રી વિનોદ જોશીએ ખૂબ સુંદર રીતે કર્યું છે. એવું આ મજાનું એક ગીત છે. મને કહેવાનું મન થાય છે કે વિનોદ જોશીએ પોતાના જ સ્વરમાં આ ગીત ગાયું છે અને અન્ય કેટલાક ગાયકોએ પણ આ ગીતને, એટલે કે વિનોદ જોશીની આ કાવ્ય રચનાને સ્વરબદ્ધ કરી છે. તમે યુટ્યુબ ઉપરથી પણ આ સર્ચ કરીને સાંભળી શકો છો. મિત્રો, આ અને આવા તમારા અભ્યાસલક્ષી વિડીયો જોવા માટે યુટ્યુબ ઉપર Rekha Gunjariya @rekhagunjariya type કરો અને મેળવો તમારા અભ્યાસક્રમની પુષ્કળ માહિતી સરળ શબ્દોમાં. મિત્રો, આ કાવ્યનો આસ્વાદ આપને કેવો લાગ્યો? આ કાવ્યનો આસ્વાદ આપને સ્વાદવાળો લાગ્યો કે નહીં, જરૂર જણાવશો. આપના સૂચનની રાહમાં મળીએ ત્યારે નવા વિષય સાથે, અને ત્યાં સુધી આપ સૌને મારા હાર્દિક નમસ્કાર.